હે, હું લેવું ઉતારે એ તાર પપ્પા આવે તો કહો.
તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. ને આજે તો આપણે બહુ જ ખુશ છીએ, કારણ કે આજે આપણે જવાનું છે નટરાજ કાકા પાસે. એટલે ભાઈએ કહેવાય જાય ને કાકા કહેવાય જાય, બે ભેગું કહેવાય જાય. તમે કોમેન્ટ કરી દેજો અને મારા કાકા કહેવા પડે કે ન કહેવા પડે. એ પહેલાં વિડીયોમાં કહે હતી કે કાકા કહેવાના હોય કે ન કહેવાનું હોય. ફાઇનલી પણ કાકા જ કહેવાનું હોય, પણ ઘણીવાર મને ભાઈ પણ કહેવાય જાય, એટલે થોડુંક ઇગ્નોર કરી નાખજો. અને આજે જો એટલે આપણે હજી ઘઉંમાં પાણી વાળીએ છીએ અને આજ છે રવિવાર. રવિવારે આપણે રાંદલમાંનો મેળો આવે તો ત્યાં જવું છે. લગભગ રાંદલમાંનો મેળે જવાનો તો ટાઈમ નહીં મળે, પણ આપણે થોડુંક કોશિશ કરીશું, જો બતાવાય એમ હોય તો બતાવીશું, પણ લગભગ તો ફાઇનલ નહીં જ બતાવાય. એનું કારણ છે આપણે હજી જવાનું છે, ઝારમેર જવાનું છે, રાજપરા જવાનું છે અને બધે રખડવાનું છે. એટલે આજ તો માઇન્ડ ફૂલ ટાઈમ મળ્યો છે એટલે રખડી લઈએ. અને આ ખાસ કે નટરાજ કાકાની ચેનલ છે નટરાજ નીતુ બ્લોગ, તો એ આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશું, તમે જરૂરથી ચેક કરી લેજો. આપણી ઘોડે જ વિડીયો બનાવે છે. અને હા, આ મારો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આપણે હવે વિડીયોને શરૂ કરીએ.
તો આપણે આજે જઈ રહ્યા છીએ રાજમેર. તો આપણે અત્યારે રસ્તે પૂકી ગયા છીએ, અવાજ નહીં આવતો હોય એનું કારણ છે જો, અને અમે બે જયારે ભેગા હોય ત્યારે આપણે ક્યાં નીકળીએ એનું કઈ નક્કી જ ન હોય. તેથી અમે ઓળિયા ક્યાં પણ ત્યારે ક્યાં નીકળીએ કઈ નક્કી જ ન હોય આપણે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેવાનું છે. હાલ્યો.
70 પાસે.
મેચ રમી રમીને થાકી ગયા એટલે હવે ભાગ્યા પાછા ઘરે ચા પીવા. તો ચા પી લઈએ અને પછી પાછા મળીએ તમને. અત્યારે રહી છે આપણે ચા પીવા.
વેટિંગ આવી ગયું સાનું, બરોબર છે. તો આપણે આજે જાનમેર આવેલા છીએ સ્પેશિયલ. અમારે ફવાને અણી કાઢવા આવ્યા, પણ અમારે ફવા જ નથી ઘરે, એટલે અણી તો કાંઈ આજ કઢાય નહીં. ટાઈમ રહી તો આપણે જવું છે નટરાજભાઈ પાસે. કેમેરામાં જીવડા દેખાય નહીં, પણ આ જીવડા બહુ છે હો બાકી. મસરાત છે એકલા. હવા છે આ જરા. એને જ ગાડી નહીં. ગેલો બેલો કમ્પ્લીટ કરેલ છે. કોઈ નહીં ઘરે, ઘરે કોઈ નથી, તાળું મળેલ. ધક્કો માર. હા, હમણાં ફૂઈ જો બાંગુ નાખે, ફૂઈને બાંગુ નખાવું એ આમ થોડો હાલે. લ્યો. પણ આ બધાને ખબર પડી ગઈ છે કે આ ભીખો આવવાનું છે, મારે આજ કોઈને ઘરે રહેવાનું થતું જ નહીં. ખબર પડી ગઈ હોય ને કે આજ વિક્રમ આવવાના છે, કોઈને ઘરે રહેવાનું થતું જ નહીં. મહેમાન ગતિ આવ્યા, પણ મહેમાન ગતિ માણવા વાળું તો કોઈ નહીં. તો મિત્રો, દરિયા આપણે પૂગી ગયા છીએ અને તમે જોઈ શકો છો. એટલે પણ આ ભેખાડું મેં ક્યારેય જોયું જ નહીં યાર. અહીંથી મધુવન દેખાય છે જરૂર. આ અહીંથી આ મધુવન છે. તો અહીંયા છે મધુવન, આપણું મહેકાર દાદાનું મધુવન. અને હવે જાય છે દરિયાની હેઠે ઉતરી જઈ. અહીંથી રેતી ભરવા આવતા હોય ટ્રેક્ટર બધા. પવન બહુ છે. હા હા, જોરદાર લોકેશન હો. બાકી આપણું શૂટિંગ ઉતારવા અહીંયા તો આબુ છે આપણે, જ્યારે હીરો બની ને ત્યારે. ઓલા પાણી બોટલ છે આપણી. એ પાણી બોટલ લેતા બી પડે, નકર આમાં પાછા તૈયાર થઈ. એટલે આ ઓલું આપણે અમાર મધુવનનું દેખાડું છે. આ કેવું લાગે આમ તો?
કેટલું લાગે?
ગોટી જ લાગે ખાલી. હા, ગોટી જેવું જ લાગે જો, ગોળ ગોળ. અને એ બાજુ આપણે આવી ને તો થોડુંક સારું લાગે. તો અમે પાછા હા દરિયાના પડખે પૂગી ગયા. હજી દરિયાનું પાણી હજી પીકું નથી, પણ બસ હવે દરિયાનું પાણી આવે જ છે. જો અમે આવ્યા છીએ એટલા.
ગારો છે તો આપણે નહીં જવાનું. હે, હાલ બોલ.
કેમ દરિયા ભરવા આવ્યા એમ કે?
શરમાઈ જાય આપણી કોઈ. કાદો ને આ કે આ કઈ કાદો થોડો છે, જો જો હલાઈ જાય. જો પાણકા છે એકલા, કાદો ક્યાં છે? તો આ કદાચ કાદો હોય તો હોય. પાણી બધું આવી ગયું, પાણકા બાણકા બધું અહીં પીડ્યું છે. ઓલું એ ભેખાડું પડી ગયું.
હા, મીધો આવી જાય.
કાળો આવે, કાળો કાળો આવે.
બગાડ્યો બધું.
આમ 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 હારો આવે, એ બધું ન આવે.
બૂટ બગાડ્યા ને.
જો અહીંથી, હા બસ હવે મસ્ત આવે, લે સોય લેટ આવે.
રેડી.
Ready ready.
ઓલો ભેંલો.
હા, ઈ ભેલો.
ઓલી ભેંલી.
એટલે ઓલો આપડો ભેલો ને આવડે ભેલી, બરોબર છે.
આ ભેંલી છે.
હે?
હા.
તો એ ભેલી પડી ગઈ.
ભેંલો દૂધ તને ખબર છે?
ના ના, કાંઈ ખબર જ નથી. હાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો. હાલો શરૂ કરીએ. તો મિત્રો, આપણે નટરાજભાઈને ફોન કર્યો એટલે એ અત્યારે જમવા ગયેલા છે, રમીને આવે એટલે આપણે ત્યાં સુધી મૂકી જવું. અને હજી તો આપણે આગા છીએ, આપણે હજી જાનમેરમાં પૂગ્યા જ છીએ. થોડીક વાર થાય એટલે પૂગી જઈએ આપણે, પછી તમને બતાવી. હાલો તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. મિત્રો, આપણે અત્યારે મસ્તારામ ગારા સુધી પૂગી ગયા છીએ અને અહીંથી રાજપુરા લગભગ 3 કિલોમીટર આગળ છે. 2 કિલોમીટર આગળ છે. તો હમણાં આપણે રાજપુરા પૂગી જાય નટરાજભાઈની દુકાને. તો આપણો અવાજ થોડોક નબળો આવતો છે, પણ ઇગ્નોર કરી નાખજો. અને આપણે જાય છે એટલે આપણે રાજપરા. તો હાલો તમને ત્યાં જઈને બતાવું છું, એની પરમિશન હશે તો વિડીયોમાં પણ લાવીશ. તો હાલો. તો આપણે પૂગી જાય છીએ નટરાજભાઈની દુકાને. હજી અત્યારે એ જમવા જ ગયેલા છે, એટલે હમણાં આવે પછી પાછો બતાવું. જો અત્યારે અહીં દુકાને જમવા જ ગયેલા છે. જો આ બેકગ્રાઉન્ડ. હે, હું લેવું તારે? એ તાર પપ્પા આવે તો કહું.
તો આપણે અજયભાઈ અહીંયા આવ્યા ક્યારના, એનો મારા નંબર તો હતા જ તેમની પાસે. એક બે વાર ફોન કર્યો કે અમે આવવાનું છે મળવા માટે, તો હું કહું આવજો આપણે ગમે ત્યારે, તમારે જ્યારે આવું ત્યારે હું ફોન કરજો. કદાચ ઘરે ન હોય, ક્યારેક આપણે ગાડીનો ધંધો કે ગમે એવો આડાવાળા બે ત્રણ ધંધા છે, તો ક્યારેક બહાર ગયેલા હોય તો ફોન કરીને આવું એમ, તો આપણે અહીંયા હાજર રહીએ મતલબ.
હમણાં ટાઈમ જ નહોતો મળતો એટલે કાંઈ આવવાતું નહોતું.
અને અમારા ખેડૂત આપણે શું મોટા ખેડૂત છે મતલબ.
તો ફાઇનલી હવે ટાઈમ મળી ગયો છે એટલે હવે આપણે પાસે નટરાજભાઈ પાસે આવી ગયા.
હા,
એટલે મારા કાકા પાસે, એમ નટરાજ કાકા પાસે.
એટલે ભાઈ આપણે બે હરખા છીએ, હરખી હરખી ઉંમર.
ના ના, મારા કાકા છે. મેં ઘણી વાર આપણે કોમેન્ટ કરી તો કાકા લખીને જ કોમેન્ટ કરવાની.
લાઈવ આવે ને તો કાકા જ કે બોલો. હજુ હું તમને ખાસ કરીને આમાં કમેન્ટ કરવાનું તમે ભૂલતા નહીં. આ વ્લોગ તમે જોતા હોય અજયભાઈ ઓલામાં કે હકીકત હું કાકા જેવો લાગુ ખરો કે
હા, કાકા જેવા જ લાગે. તમને કેમ લાગે કોમેન્ટ કરી દેજો.
અજયભાઈ કાકા જેવા લાગે.
ના રે ના, હું કાકા જેવો.
તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જેવો સપોર્ટ અમને આપો એવો સપોર્ટ અજયભાઈને આપજો એ આશા રાખીશું.
તો ગુડ મોર્નિંગ મિત્રો, આપણે થઈ ગયો છે આજે બીજો દિવસ અને કાલે આપણે ગયેલા હતા નટરાજ કાકાને મળવા એની દુકાને રાજપરા. અને કાલ તો આપણે બહુ જ રેખડ્યા અને બધા એમ કહેતા હોય કે યુટુબર હોય ઘમંડવાળા હોય, પણ આપણને કાંઈ ઘમંડ બતાડ્યો નથી. અને આપણે કાકીએ બે સોડા આપણે પાઈ દીધી, નહોતી પીવે પરાણે પાઈ દીધી અને સોડા બોડા પાઈ માવો ખવડાવ્યો અને માવો ખાઈને પછી 2 કલાક આપણે ફડાકા ઠોક્યા અને પછી આપણે રવાના થઈ ગયા પાછા આપણે ગામની તરફ. અને અમારા નીસડીમાં પછી થોડુંક રેખડા અને બેઠા અને એવું બધું કર્યું. અને આ બીજો દિવસ છે, કાલે ઉતરવાનો ટાઈમ નહોતો મળ્યો એટલે આજ પછી ફાઇનલી ઘઉંમાં પાણી વાળતો વાળતો જો આ ઘઉંમાં આજ તો પાણી વાળું છું. અને કાલ ટાઈમ નહોતો મળતો એટલે કાલે ઉતાર્યો નહીં અને આજ ઉતારી નાખ્યો. આપણે કાલે નટરાજ કાકાને મળવા ગયા, બહુ જ મજા આવી. અને બધા કહેતા હોય કે ઘમંડ હોય પણ એવું કાંઈ નથી અને એવું બધું છે. અને જો આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલ આપણે મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ટાટા.